મુખ્યમંત્રીએ સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે કે કામમાં કોઈ બાંધછોડ નહીં ચાલે. સરકારી કામમાં ગુણવત્તાને લઈને મુખ્યમંત્રીએ ચેતવણી આપી છે. કામની ગુણવત્તામાં નહીં ચાલે બાંધછોડ તેવું પણ મુખ્યમંત્રીએ કહ્યું છે. બે મહિના મોડું પણ ગુણવત્તામાં બાંધછોડ નથી કરવાની, એક્શન ન લેવા પડે એ પ્રકારનું કામ થાય તેવું પણ સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું છે. એટલું જ નહીં, એક્શન લેવા પડે તો લેવા માટે પણ અચકાશું નહીં. એટલે સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપી છે કે સરકારી કામમાં ગુણવત્તા જળવાવી જોઈએ. થોડું મોડું થાય, બે મહિના મોડું થાય તો ચાલશે, પરંતુ ગુણવત્તામાં કોઈ બાંધછોડ ચલાવી લેવામાં નહીં આવે.
બધી રીતે કામ કરીશું તો જ એમાં કામ થવાનું છે. અને કોઈ ક્વોલિટીમાં બાંધછોડ કરવાનો થતો એ તો દબાઈને તમે સમજીને જ ચાલો. જે ભલે બે દાડા કામ ના થાય, બે મહિના કામ નહીં થાય, કોઈ ટેન્ડર નહીં ભરે તો ચાલશે, પણ બાંધછોડ કરવાની થાય નહીં એવી રીતે કામ કરો. તો છે જ, આપણે એટલું સમજીને ચાલશે કે હવે આ તો હસતા હસતા કીધું છે, આપણે નહીં કરીએ તો એ તો ધીમે ધીમે એક્શન તો આવે જ છે, તમને ખબર તો દેખાતા તો હશે જ. એટલે એક્શન ના લેવા પડે ને કામ થાય એવું કરીએ આપણે બધા. કે ફરી પાછા વિકસિત વાઇબ્રન્ટમાં બધા જોડાજો એટલે સ્વચ્છતા દેખવાના છે. ગમે ત્યારે ગમે ત્યાં આગળ વિઝિટ જાય, આટલા બધા ફોરેનર્સ આવે એ ગમે ત્યારે ગમે તે સ્થળ ઉપર જઈ શકે, એમને જ્યાં ઈચ્છા થશે ત્યાં જોવા જાય તો એ વખતે આપણી એટલીસ્ટ સ્વચ્છતા તો દેખાવી જ જોઈએ. બધા એટલું તો કરી જ દેવાય એવું છે. થઈ જશે ને એટલું તો બરોબર. હવે તો આપણે બારે મહિના સ્વચ્છતા પાછળ રાખવાનું છે, એવું નથી કે મહિનો. આપણે નિર્મળ Gujarat ટુ પોઈન્ટ ઓ શરૂ કરી દીધું છે, એટલે એમાં સ્વચ્છતા અભિયાન હવે ક્યાંય એક મહિનો ચલાવવાનું નથી.
તો મુખ્યમંત્રીએ મેયર, ધારાસભ્ય અને કમિશનરને પણ ટકોર કરી છે. તેમણે કહ્યું કે દરેક વોર્ડમાં સરખા કામ થવા જોઈએ. મેયર પોતાના જ વોર્ડમાં કામ કરાવે તે નહીં ચાલે. એમએલએ બન્યા એટલે નગરપાલિકા પર કબજો એવું પણ નહીં ચાલે. તમામે દરેક વોર્ડમાં સરખા કામ કરવા પડશે. માત્ર પોતાના જ વોર્ડમાં કામ કરાવવામાં આવે એવું ચલાવી લેવામાં નહીં આવે તેવી મુખ્યમંત્રીએ મેયર, ધારાસભ્ય, કમિશનર તમામને ટકોર કરી છે. તો આ અંગે વધુ માહિતી માટે જોડાયા છે કિરીટ પટેલ. જે રીતના મુખ્યમંત્રીએ ટકોર કરી છે, આપ તેને કઈ રીતે જોઈ રહ્યા છો?
મુખ્યમંત્રીની ટકોર બહુ સાચી છે.
અને સૌથી પહેલા તો મુખ્યમંત્રીએ આ ટકોર કરવી પડે એ જ બહુ દુઃખદ બાબત છે. એક બાજુ તમે સ્વચ્છ Gujarat ની વાતો કરતા હોય, સલામત Gujarat ની વાતો કરતા હોય અને કોઈ જગ્યાએ ક્વોલિટી ના થતું હોય, સ્વચ્છતા ના થાય, કરોડો રૂપિયાનો ખર્ચ થતો હોય અને મુખ્યમંત્રી આવું કહેવું પડે કે ભાઈ તમારે સ્વચ્છતા રાખવી, આ ખરેખર વહીવટી તંત્ર માટે શરમજનક બાબત છે. સ્વચ્છતા સાચવવી જ જોઈએ અને સ્વચ્છતા સાચવવી એ માત્ર વહીવટી તંત્રનો નહીં, તમામ લોકોની ની ફરજ અને એમ એમની જવાબદારી છે.
જી કિરીટભાઈ, કોંગ્રેસના ધારાસભ્યો ઘણી વખત એવી ફરિયાદ કરતા હોય છે કે તેમના વિસ્તારોમાં કામ નથી થતા. તમને એવું લાગે છે કે આ ફરિયાદો મળી હશે તેના આધારે પણ કદાચ કહ્યું હશે?
બેન, કોંગ્રેસના ધારાસભ્યોના કામ થતા હોય એવું નથી. મારા તો કામ ગમે ત્યારે થાય છે, પણ કામ ના થવાના ઘણા બધા કારણ હોય છે કે માત્ર કોંગ્રેસના ધારાસભ્ય છે એટલે કામ થાય એવું જરૂરી નથી. મજામાં? હવે તમારા
જી આભાર કિરીટભાઈ ABP Asmita સાથે જોડાવા માટે. ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા જોડાયા છે ABP Asmita પર. ઇમરાનભાઈ, સ્વાગત છે આપનું. મુખ્યમંત્રી આજે ટકોર કરી છે તેને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
આજે મુખ્યમંત્રીની ટકોર બિલકુલ વ્યાજબી ટકોર છે એમની, કે જે પ્રમાણે એમણે જે વાત કરી છે મુખ્યમંત્રીએ કે ભાઈ કામો થવા જોઈએ, કામોની ક્વોલિટી જળવાય, એ બધું જ થવું જોઈએ, પરંતુ આ બધું નથી થતું, જેના કારણે લાખો કરોડો રૂપિયા ખર્ચીને જે પણ પ્રોજેક્ટ પર કામ થાય છે તેના અંદર પ્રજાના પૈસાનું ખોટે ખોટા પ્રમાણમાં દુરુપયોગ પણ થતો હોય છે. જ્યારે મુખ્યમંત્રી પોતે પણ ધારાસભ્ય છે અને જે પ્રમાણે એમણે Gujarat રાજ્યના અત્યારે મુખ્યમંત્રી છે, એટલે એમને પણ બધી માહિતીથી એ પણ વાકેફ છે કે જે તે અધિકારીઓ હોય છે કે જે એમએલએ હોય છે કે કોઈ એમપીઝ હોય છે કે મેયર હોય, એ પોતાના વિસ્તારને જ વધારે ડેવલપ કરતા હોય છે. પરંતુ ખાસ મારે એ કહેવાનું કે જ્યારે સ્વચ્છતાની વાત હોય કે કોઈ બ્રિજ બનતો હોય કે રોડ બનતો હોય કે કોઈ બીજી જગ્યાએ કોઈ ગાર્ડન બનતા હોય, તો તેને ખરેખર એની ક્વોલિટી મેન્ટેન થવી જોઈએ. એ ક્વોલિટી મેન્ટેન ન થવાના કારણે જે જેટલો ખર્ચ થાય છે એના પછી એને રિપેરિંગ પાછળ એનાથી વધારે ખર્ચ થતો હોય છે. એટલે સીએમ સાહેબે જે વાત કરી ભૂપેન્દ્રભાઈ, એ બિલકુલ વ્યાજબી વાત છે. અને ખાસ કરીને જ્યારે પ્રજાના પૈસા, ટેક્સના પૈસા હોય છે એને આપણે કરોડો રૂપિયા ખર્ચીને જે કામ કરીએ છીએ તેની ક્વોલિટી તો ચોક્કસ જળવાવી જોઈએ.
જી ઇમરાનભાઈ.
અને જે અધિકારીઓ છે અને જે કોન્ટ્રાક્ટરો છે કામ ના કરે તો એને ચોક્કસ એને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને એ અધિકારી પણ પણ એક્શન લેવા જોઈએ.
જી આભાર ઇમરાનભાઈ ABP Asmita સાથે જોડાવા માટે. તો કોંગ્રેસના ધારાસભ્યો પણ સીએમની આ ટકોરને વધાવી રહ્યા છે. આ ઉપરાંત પણ સીએમએ સ્વચ્છતા બાબતે કોર્પોરેશન અને નગરપાલિકાને કડક સંદેશ આપ્યા છે. સ્વચ્છતાની બાબતમાં નહીં ચાલે કોઈ બાંધછોડ. સ્વચ્છતા અંગે સમસ્યા હોય તો જાહેર મંચ પર બોલો તેવું પણ મુખ્યમંત્રીએ કહ્યું અને સ્વચ્છતાને બાબતે સમસ્યા ન થાય તેનો ખ્યાલ રાખવા માટે પણ કોર્પોરેશન અને નગરપાલિકાને કડક સંદેશ આપ્યો છે.
મારો તો પાકો અનુભવ છે કે સ્વચ્છતામાં તમે ધારો એટલું સારું કરી શકો એમ જ છો, એમાં કંઈ જ નડતું નથી. કારણ કે નગરપાલિકા અમે ચલાવી જાય, અહીંયા બધા બેઠેલા છે અમારા સાથી મિત્રો છે, એમની સાથે મેં નગરપાલિકાના કોર્પોરેટર તરીકે કામ કર્યું છે. એટલે કોર્પોરેટર એ તો મહાનગરપાલિકાના નહીં, નગરપાલિકાના કાઉન્સિલર તરીકે, તોય સ્વચ્છતામાં તકલીફ પડે એટલા પૈસા ના હોય એવું હવે હું નથી માનતો. અને સાહેબનો પણ આગ્રહ, દુરાગ્રહ તો દુરાગ્રહ છે કે ભાઈ આ સ્વચ્છતા તો હવે ક્યાંય કરતા ક્યાંય ચલાવવા જેવી નથી. એટલે સ્વચ્છતા તમારે કોઈ બી હિસાબે કરવી જ રહી. ને એના માટે કહેતા હશો તો કે ભાઈ તમને પેલું કહીએ ને પેલું નહીં કે ભાઈ એક રૂપિયો મગનો કાઢ્યો હોય તો પછી એની દાળ નહીં લેવાની, એવું કહેતા હોય તો એવું એ કરી આપીએ તમને કે ભાઈ હવે આના આ પૈસા તમારે સ્વચ્છતા સિવાય ક્યાંય નહીં વાપરો.
અને હવે વાત કરીએ હડતાલની હટકેમની.